જેતપુર નવાગઢમાં પરપ્રાંતીય યુવકનું ટ્રેન હેઠળ આવી જતા મોત નીપજ્યું. યુવક જેતપુર કારખાનામાં મજૂરી કરતો હતો. નવાગઢ ભાદરના પુલ ઉપર રેલવે ટ્રેક ઉપર પરપ્રાંતીય યુવકનું ટ્રેનની હેઠળ આવી જતા મોત નીપજ્યું હતું. રાત્રિ દરમિયાન આવતી વેરાવળ અમદાવાદ ગાંધીનગર ટ્રેન નીચે આવી જતા યુવાનનું મોત થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સચિન યાદવ, ઉંમર વર્ષ ત્રેવીસનું ટ્રેન નીચે કપાઈ જતા રેલવે પોલીસ દ્વારા જેતપુર સરકારી હોસ્પિટલ પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. જેતપુર ઉદ્યોગનગર પોલીસે હોસ્પિટલ પહોંચી યુવાન કેવી રીતે ટ્રેન હેઠળ આવ્યો તેની તપાસ હાથ ધરી છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.